મને મોટું બાળી નાખજે.
કોનું?
મારું. હું આ જિંદગી સાર રહું, હું બાઈને બે હું કઈ ભાગતી નથી. ભાઈ બેઠી હોય, મને ફેરવાયું છે ને એટલે હું લીંબુ જો આવી.
વાત નથી બદલવાની.
હા હા હા.
લાદીવાળા ભાઈને 20,000 રૂપિયા હમણાં દેવાના છે.
અરે એક રૂપિયા બેંકમાં નથી.
એમાંથી 6,000 વળ્યા ને,
હા, તમે
20,000 માંથી 6,000 દક્ષાબાના ખિસ્સામાંથી દેવાના અને 14,000 રૂપિયા દીપો દઈ દે.
હા, તો ચિંતા ભર્યા.
ઓલે આપણે રમેશ બાપાની જમીન છે ને, એમાં માંડવી વાવી હોય તો એને આવો આવો. તમારા બેયનો રૂમ છે ઈ તો લાદીવાળાના પૈસા તમારે જ દેવા પડે. એ ખિસ્સા તો ભર્યા જ છે, તો બીજા બધા ખર્ચા ન કર્યા? રૂમ બાંધો, પછી શું કહેવાય પ્લાસ્ટર ને એ બધું કરાવ્યું, એટલે પૈસા તમારે લાદીના તો બે ભેગા થઈને 20,000 ભેગા કરી દેવાના.
હા, એટલે પૈસા લેવા પડે. આ કિસ્સા ભર્યા.
6,000 રૂપિયા દક્ષાબા દે હે અને 14,000 રૂપિયા દીપો દે હે. નહીતર ઓલા લાદીવાળા ભાઈને કઈ કામ ઉભું રાખી દો, જાઓ ભાઈ મગન બાપા.
આમ કરો તો કેવું ભર્યું છે, આમ કરો તો
ઈ કાંઈ નથી કરવું.
અને આમ ચટારા વાળું પહેર્યું છે.
એ કાનમાં હાડી નાખમાં. ઈ આડી વાતો ન ખમા. અત્યારે રૂમમાં લાદી નાખવી કે નથી નાખવી?
આ કિસ્સા ભર્યા.
તો પૈસા લાવો.
આ પૈસા કેવા બેલા આવી તો 80,000 દે.
ઓલા ભાઈ કામ નહીં કરે તો લાદીનું.
પોતાના કિસ્સા ભર્યા છે.
ઈ ખિસ્સા તો હજી કેટલાય બિલ ચૂકવવાના બાકી છે.
કેટલા બિલ?
આ બધું બાઉન્ડ્રી ની નહીં કરીએ?
તમને કઈ ખબર છે? એક ખટારો આવ્યો ને તો હરેશભાઈ 8,500 રૂપિયા દે.
હા, તે દેવા પડે ને, એમને થોડા ખટારા આવે.
એટલે આ તમારે એક પૈસા છે એને તમે
ઈ આ બધાને દેવાના છે તો અહીંયા બાંધકામ થાય, એમને થાય તો 20,000 રૂપિયાનો વહીવટ કરો. આડી વાતો નથી કરવી.
કોને કોને દો?
ઈ પછી હું તમને કહું.
કામ વાળા.
આ લાદીવાળાને દેવાના ને એમાં 6,000 બા પાસેથી લઈ લઉં તમારા, અને આ દીપા 14,000 તો રમેશ બાપાને ફોન કરી મોકલે.
હા, આ કિસ્સા ભર્યા. આ તો મજૂરી ને હે.
તે એમને અહીંયા કામ કરે ઈ આપણું.
ઠીક, એમ એક 400 લે છે અને એક 800 એમ કઈ કેતો તો લે છે.
જોઈએ એને બધી ખબર હોય કોણ મજૂર કેટલા લે, એ એનું ધ્યાન હોય.
મને કે એ બાઈ કે હું 400 લઉં, ઓલો ભાઈ કે હું 900 બેન છું.
તમે પૂછ્યું તું?
હા, મેં કીધું તમને કે ના આપે જલપાબેન? એ કે મને 400 દે બાઈ કે, ભાઈ કે મને 900 આપે.
ઓહો હો, એવું ધ્યાન રાખો.
કેટલા બધા પૈસા દો તમે?
તે લે તો એ કામ કરે, એમને કામ કરે અહીંયા.
હે ઠીક.
એ પૂછે બોલ મજૂરને તમે કેટલા પૈસા લ્યો હો ને કેટલા દિવસ બેને, ત્યાં એમને કામ કરે.
નહીં, એવું દેવું પડે, એમને એમ ન કરે ને. આ ખટારા આવે અને પૈસા તમે દો.
તે ખટારા એમને આવે પૈસા વગરના.
ઠીક, એમ છે.
હવે 6,000 રૂપિયા દઈ દો આડી.
આ પૈસા કોને દઈશ?
ઈ હું ખટારા વાળાને જ દઈશ, રેતી ને સિમેન્ટ ને એવું.
ખટા શું આવશે? ઠીક, રેતી ચીમેટ આવે.
આડી વાતું કરો માં.
હવે એટલા તો રેવા દે, વાવડી તને પગે લાગે.
20,000 નો વહીવટ કરો લાદીનો.
હવે બેગમાં એક ચિરાગભાઈ નીકળ્યા, કીધું બેગમાં પૈસા.
દીવા કઈ રમેશ બાપાને ફોન હાલ, એન કે માંડવી વેચાઈને એમાંથી 14,000 લાદી લગાડવાના મોકલો મારા રૂમમાં, અને દક્ષાબા તમે 6,000 રૂપિયા દઈ દો હાલો. નહીં તો લાદીવાળા ભાઈને કહી દો કે કામ દક્ષાબા રૂમનું ઊભું રાખી દો, નથી કરવું.
બેન વાત કરજો. જમીન બેન પૈસા કોણ દે? મને.
વયા જાય. બે દી ઘરે ખાવાનું સારું મળ્યું હો. હજી એક વાર આવું છે ખાવા.
તમે મારા ઘરે ખાવા જાઓ.
મને બહુ ભાવે.
શું ભાવે?
જો પૂરી કરી દીધી, બીજી પૂરી, પછી ગાંઠિયા, ચા, મરચા,
જો કઈક આવ્યું.
એ વીચી છે બેન.
અરે, એવું ન પકડીને લઈ આવો.
વીચી છે.
ક્યાં ધૂળમાં નીકળો? જવા દે, જવા દે, એને છોડી દો આમ છૂટા જંગલમાં.
વીચી છે બેન.
વીછી નો રમાય, એ રમવાની વસ્તુ થોડી હે.
જુઓ.
તમે મારા ઘરે આવો ત્યાં શું ખાવું છે હવે?
જો મેં હવે મારે શું ખાવું છે? વનેલા ગાંઠિયા.
એટલે ઈ મને નથી આવડતા.
તો થેપલા.
થેપલા આવડે.
દૂધ.
થેપલા હારે દૂધ ન હોય.
ચા.
આ ચા.
ખવડાવશો તેદી લઈ જાઓ.
એ લઈ જાય તેથી ખવડાવીશ.
હે, લઈ જાઓ ને હજી.
હવે નવા ઘરે અહીંયા બનાવી દઈશ. ત્યાં એક દી આવજો, કુંભ ઘડો પધરાવા આવતે.
20 તારીખે હાથે ના આવતા રહ્યા.
હા.
હે?
હા.
હાથે ના આવતી સેવા જો. હં.
અ
હે, હાથે.
આપણે વાત બદલી ગઈ.
આ તે આટલો બધો સામાન કેમ ફેરવશો?
ઈ બધી પછી વાત. 6000 રૂપિયા અત્યારે ઓલા
મારું
કેમ છે ને હોશિયાર આપડા કરતા.
આખા બધા કે
આ ના પાડી દો એને કે ભાઈ દક્ષાબા રૂમ ની લાદી ઊભી રખાઈ દો, હાલો.
ક્યાં પૈસા લાગે?
હા, કહી દો, કહી દો. દક્ષાબાન રૂમ ની લાદી એને કઈ બંધ રાખી દો ભાઈ, મજૂરીના પૈસા નથી દેતા.
ના પાડી આવું ને લાદીની.